DNTV, a leading local news channel of Vadodara.
સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના 26મા સ્થાપના દિવસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર શિવાની મિશ્રાએ 26મા સ્થાપના દિવસ નિમિત્તે આખા વર્ષ દરમિયાન ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક દ્વારા કરવામાં આવેલ વિશેષ વિવિધ પ્રવૃત્તિઓનું નિદર્શન કરતા ઉપસ્થિત વિદ્યાર્થીઓએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. પ્રોફેસર શિવાની મિશ્રાએ જણાવ્યું હતું કે આજના આ કાર્યક્રમમાં સોશિયલ વર્કની જુદી જુદી પ્લેસમેન્ટ એજન્સીઓના અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલ તથા પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ, વિવિધ હરીફાઈ વિજેતા તથા ઇલેક્શન સિસ્ટમ ઉપર યોજાયેલ ડિબેટ કોમ્પિટિશનનો એવોર્ડ શાહનવાઝને આપવામાં આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું કે સોશિયલ વર્કને ગ્રાન્ટ ઇન એડ બનાવવામાં કુલકર્ણી સાહેબનું મોટું યોગદાન છે, ત્યારે સાથે મળીને આપણે સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ કરીએ તથા ચૂંટણીમાં બધા મતદાન કરે તેવી અપીલ કરી સોશિયલ વર્ક એ મોટી જવાબદારી અદા કરવાની હાકલ કરી હતી.
શકીએ છીએ, હરીફરી શકીએ છીએ. લાખો લોકો એવા છે જેમની પાસે કદાચ જમવાનું નથી, રહેવાનું નથી. સો એમના કમ્પેરમાં we are really enjoying very good life. So be grateful for the life. And at the last, I just would like to say કે explore, learn, okay, be grateful and all the best for your
Champion of the 100 meter race for girls is none other than
દરેક વ્યક્તિ મૃત્યુ પામે છે, એમાં કંઈ નવું નથી. જન્મે, શાળામાં જાય, ભણે, કોલેજમાં જાય, ભણે, અને અત્યારે જેમ તમે ધમાલ કરી, આટલા બધા અચીવમેન્ટ્સ તમે મેળવ્યા.
આજે MSW department દ્વારા આદરણીય કુલકર્ણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખાસ એ સામાજિક પરિવર્તન કેવી રીતે કરી શકાય અને આપણા જે સામાજિક દૂષણો છે એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ એ માટેનો એક સંદેશ પ્રાપ્ત કરીએ, આપીએ અને વિદ્યાર્થીઓ આ વસ્તુને ગંભીરતાથી સમજે અને ગંભીરતાથી લઈને સમાજમાં નાના નાના કેવા પરિવર્તન કરી શકાય એ અંગેનું ચિંતન મનન કરે એવો એક મેસેજ છે.